પ્રિય રસિકજનો, શું આપને પણ આ ધન્ય રસની પ્રાપ્તિ કરવી છે? શું આપને પણ આ રસનો આનંદ માણવો છે? તો ફક્ત એક જ કાર્ય કરીશું ને તો આ બધી પ્રાપ્તિ થશે. ખૂબ સરળ છે, પરંતુ અડગતાની પણ જરૂર છે. તો એવું તે શું કરીએ કે આ ધન્ય રસનો અનુભવ થાય? તો આપણા શ્રી ગુસાઈજી, આપણા શ્રી હરિરાયજી, આપણા શ્રી ગોકુલનાથજી કહે છે કે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો દ્રઢ આશ્રય કરો કે જેના કારણે આ ધન્ય રસનો અનુભવ થશે. કારણ કે ચોર્યાસી બસો બાવન ભગવદીઓએ પણ શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો દ્રઢ આશ્રય કર્યો એટલે એમને પણ એ અનુભવ થયો. ગોપીજનોએ પણ શ્યામસુંદરના ચરણારવિંદનો દ્રઢ આશ્રય કર્યો એટલે એમને આ ધન્ય રસનો અનુભવ થયો. પ્રભુ રૂપ બદલી બદલીને આ ધન્ય રસનો અનુભવ કરાવી રહ્યા છે. પહેલા શ્યામ સુંદર સ્વરૂપે કરાવ્યો, પછી શ્રીનાથજી સ્વરૂપે, પછી શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ગોકુલનાથજી, શ્રી હરિરાયજી સ્વરૂપે. આ રીતે પ્રભુ રૂપ બદલી બદલીને પોતાના ધન્ય રસનો અનુભવ કરાવી રહ્યા છે. તો હવે આ અનવતાર કાલમાં પ્રભુના આ ધન્ય રસનો અનુભવ કઈ રીતે થાય? તો તેનો જવાબ છે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો દ્રઢ આશ્રય કરવાથી. શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં રહેલા પંદર ચિહ્નો, રસરૂપ ચિહ્નોનો દ્રઢ આશ્રય કરવાથી આ અનુભૂતિ થાય છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.